શિવમય ભક્તિરસની સાથે આપણા દિવ્ય સંતવાણીના એ આરાધકો, ઉપાસકો અને રચનાકારોની પણ કેટલીક સ્મૃતિઓને યાદ કરતા કરતા ડૉક્ટર લંકેશ બાપુના શ્રીમુખેથી આપણે સૌ આ શિવ મંગલમયી કલ્યાણકારી કથાનું શ્રવણ કરી રહ્યા છીએ. પ્રારંભે જ જેમની ઓળખ અને જેમના વ્યક્તિત્વની આપણને સૌએ સૌને પૂજ્ય ડૉક્ટર લંકેશ બાપુએ જ પરખ કરાવી છે, જેથી થોડીક શબ્દોની ચોરી કરી ફક્ત એટલું જ કહું કે ભાગવત કથાના વિદવત વક્તા પૂજ્ય રણછોડભાઈ આચાર્યને આપણા સૌ વતી પ્રાર્થના સાથે વિનંતી કરીશ કે આ દિવ્ય મંગલગત કથાના આજના પ્રથમ દિવસના પ્રથમ કથા સત્રે એમના રૂડા મંગલ આશીર્વાદ આપણને સૌને પ્રાપ્ત થાય એવી દિવ્ય વાણીની આશીર્વાદ રૂપથી શબ્દ પુષ્પોનો પ્રસાદ પીરસવા ભાગવત કથાકાર પૂજ્ય રણછોડભાઈ આચાર્ય.